જ્યારે આવા મોટા કાંડ બનતા હોય છે ત્યારે રાજકીય નેતાઓને બચાવવા માટે થઈ અને જે જાંબાજ અધિકારી હોય એને ગાંધીનગર બોલાવી અને ક્યાંક ને ક્યાંક દબાવવાના પ્રયત્ન થતા હોય આવું અમને સ્પષ્ટ દેખાય છે. વાસ્તવિકતા એ છે, જ્યારે અમે ફાયરના કર્મચારીઓને મળ્યા એને જે અમને કહ્યું કે આ કૂવાની અંદર ઉતરીએ તો બધી બાજુ એક એક બે બે કિલોમીટરની સુરંગો છે. આ સુરંગો કોને બનાવી? વાત એ છે, કૂવામાંથી પાણી ખાલી ખાલી કરવાની કોશિશ છવ્વીસ કલાક પછી તંત્રએ નથી કરી. ખરેખર પાણી અવરોધ થાય છે તો પછી પાણી ખાલી કરવું જોઈએ. તંત્ર દ્વારા છવ્વીસ કલાક પછી પણ આ પ્રયત્ન થયા નથી. હાલ અહીંયા કોઈ એવા કોઈ અધિકારી, જવાબદાર અધિકારી હોય જે અધિકારીના ઊભા રહેવાથી પણ તંત્ર દોડતું થાય, અત્યાર સુધી આવા કોઈ અધિકારી મને નજરે ચડ્યા નથી. પ્રાંત અધિકારીને ગાંધીનગર બોલાવવામાં આવ્યા છે. મામલતદાર સાહેબ મારા ખ્યાલથી ક્યાંક આરામ કરતા હશે. હું દોઢ કલાકથી અહીંયા ઊભો છું, મેં મામલતદાર સાહેબને જોયા નથી. પોલીસ કર્મચારીઓ જે કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ છે એ સ્વાભાવિક છે કે અહીંયા ઊભા છે, એ એટલા માટે ઊભા છે, લોકોના ટોળા થઈ જાય, કોઈ વીડિયો બનાવે તો એને હળ હિયો કરીને અહીંથી ભગાડવા માટે પોલીસ કર્મચારીઓ માત્ર ઊભા છે. ક્યાંક ને ક્યાંક આખે આખી ઘટનાને દબાવવાના પ્રયત્ન થતા હોય આવું સાફ દેખાય છે.